બોલીવૂડ અભિનેતા અભય વર્માએ ITM બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં પ્રેરણા આપી.
બરોડા, 31 જુલાઈ 2024. ITM એટલે કે એસએલએસ બરોડા યુનિવર્સિટીના નવા શૈક્ષણિક સત્રની શરૂઆત એક પ્રેરણાદાયક ઓરિએન્ટેશન પ્રોગ્રામથી થઈ હતી, જેમાં બોલિવૂડના હાર્ટથ્રોબ અભિનેતા અભય વર્માએ હાજરી આપી હતી. યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યોજાયેલા આ ઇવેન્ટમાં તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ, જેમાં નવા પ્રવેશી વિદ્યાર્થીઓ પણ સામેલ હતા. અભય વર્મા, કે જેઓ તેમના આકર્ષક અભિનય માટે જાણીતા છે, તેમણે ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેથી તેઓ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા આપી શકે. અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા હતા, સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત, સમર્પણ અને સૃજનાત્મકતા પર ભાર મૂક્યો હતો. અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકારોને સ્વીકારવા અને તેમના ઉત્સાહ સાથે લગનપૂર્વક અભ્યાસ કરવા માટે ઉત્સાહિત કર્યા હતા. તેમણે પોતાના સાચા સ્વરૂપને જાળવવાની અને આજના ઝડપી ગતિવાળા વિશ્વમાં નવીનતા અને અનુકૂળતા પોષવાની મહત્વની બાબતને આલેખિત કરી હતી. "તમારું શિક્ષણ તમારી ભવિષ્યની બેઝ છે. તેનો પૂરો ઉપયોગ કરો અને કદી પણ શીખવાનું બંધ ન કરો," એમ વર્માએ જણાવ્યું હતું, જેના પરિણામે ઓડિયન્સે ધમાકેદાર તાળીઓ પાડી હતી. ઇવેન્ટ દરમિયાન વિદ્યાર્થીઓએ અભય વર્મા સાથે ક્વેશ્ચન એન્ડ આન્સર સેશનમાં વાતચીત કરી હતી. અભિનેતાની સરસ અને સંબંધિત થતી વાતો ઓડિયન્સ સાથે ગુંજતી રહી, જે તમામ માટે યાદગાર અનુભવ બન્યો હતો. વિદ્યાર્થીઓએ બોલિવૂડના ઉગતા તારાઓમાંથી એકને મળવાનો અને વાતચીત કરવાનો અવસર મેળવીને ખુશી વ્યક્ત કરી હતી. "આ અદ્ભુત અનુભવ હતો. અભય વર્માના શબ્દો ખૂબ પ્રેરણાદાયક હતા. અમારા ITM બીયુમાં ના વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ વધુ ઉત્સાહિત બનાવ્યું," બીએ જેએમસી કોર્સના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની દિયા વર્માએ જણાવ્યું હતું. ITM એટલે કે એસએલએસ બરોડા યુનિવર્સિટીની પ્રેસિડેન્ટ મેડમ શ્રીમતી કનુપ્રિયા સિંહ રાઠોરે અભય વર્માને તેમના સમય કાઢી વિદ્યાર્થીઓને પ્રેરિત કરવા માટે આભાર વ્યક્ત કર્યો હતો. "અમે આજે અભય વર્માને અમારી સાથે જોઈને આભાર માનીએ છીએ. તેમની હાજરીમાં અમારા વિદ્યાર્થીઓ પર અવશ્ય જબરજસ્ત છાપ છોડી છે, જે તેમને તેમના શૈક્ષણિક અને વૈશ્વિક ઉદ્દેશ્યો માટે પ્રેરિત કરે છે," તેમ તેમણે જણાવ્યું હતું.